Hello my friends, આજે આપણે ખૂબ જ અગત્યનું ચેપ્ટર ધોરણ 10 ગણિત વિષય પ્રકરણ નંબર 7, જેનું નામ છે યામ ભૂમિતિ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર બેઝિક અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી ચેપ્ટર છે. તો સૌપ્રથમ આ ચેપ્ટરની શરૂઆત એક અગત્યના સૂત્રથી કરીશું, જેનું નામ છે અંતર સૂત્ર, જેને ઇંગ્લિશમાં કહેવાય ડિસ્ટન્સ ફોર્મ્યુલા. તો મિત્રો, એના યામ છે x1 અને y1, બીના યામ છે x2 અને y2. આ બે બિંદુ વચ્ચેનું અંતર તમારે શોધવું હોય તો તે શોધવા માટે ઉપયોગ કરીશું અંતર સૂત્ર. તો અંતર સૂત્ર એટલે કે AB નો વર્ગ કરવા માટે x1 માંથી x2 બાદ કરીશું, તેનો વર્ગ પ્લસ y1 ઓછા y2 નો વર્ગ. હવે a થી b નું અંતર શોધવું હોય તો AB બરાબર શું થશે? તો વર્ગ આ બાજુ જાય તો વર્ગમૂળમાં આવશે x1 minus x2 નો whole square plus y1 minus y2 નો હોલ સ્ક્વેર. તો AB નું અંતર શોધવા માટે આપણે આ ઉપયોગ કરીશું. તો કોઈ પણ બે બિંદુ વચ્ચેનું અંતર શોધવું હોય તો આ એક સરસ મજાનું સૂત્ર આપણે ઉપયોગ કરીશું. તો દરેક મિત્રો આ સૂત્રને યાદ કરી લે. હવે નેક્સ્ટ, નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધવાનું છે. એના યામ આપ્યા છે 2 અને 3, બીના યામ છે 4 અને 1. તો AB વચ્ચેનું અંતર શોધો તો AB square બરાબર x1 minus x2 નો square plus y1 minus y2 નો સ્ક્વેર કરીશું. x1 minus x2 એટલે કે this is x1 y1, x2 y2. તો બેમાંથી 4 બાદ કરીશું, તેનો વર્ગ પ્લસ ત્રણમાંથી 1 બાદ કરીશું, તેનો વર્ગ. બેમાંથી 4 જાય તો માઇનસ 2 નો વર્ગ કરીશું, ત્રણમાંથી 1 જાય તો 2 નો વર્ગ કરીશું. માઇનસ 2 નો વર્ગ પ્લસ 4 થાય, 2 નો વર્ગ 4 થાય, 4 ને 4 8 થાય. તો AB square બરાબર 8. તો AB બરાબર શું થશે? વર્ગમૂળમાં 8. 8નું વર્ગમૂળ શું થાય? ના નીકળે તો 4 દુ 8 થશે, તો 2 વર્ગમૂળ 2. તો AB નું અંતર એટલે કે A થી B નું અંતર 2 વર્ગમૂળ 2 મળે છે. તો આ રીતે સરસ મજાનો આ ક્વેશ્ચન સોલ્વ કરી શકાય. આ તમે પ્રેક્ટિસ ક્વેશ્ચન તરીકે કરી શકો છો. પ્રેક્ટિસ ક્વેશ્ચન તરીકે તમે આ ક્વેશ્ચન કરી શકો છો અને આ સૂત્ર ઉપયોગ કરીને તમે આ દાખલો ગણી શકો છો. ખૂબ જ અગત્યનો છે મિત્રો. હવે નેક્સ્ટ, અહીં બિંદુઓ P અને Q ના યામ આપેલા છે, તેમના વચ્ચેનું અંતર 10 છે. P અને Q ના વચ્ચેનું અંતર 10 છે, એટલે કે P થી Q નું અંતર 10 આપેલું છે. તો તમારે y ની કિંમત શોધવાની છે. બંને બાજુ વર્ગ કરીશું તો PQ નો સ્ક્વેર બરાબર 10 નો સ્ક્વેર કરીશું તો PQ square બરાબર 10 નો સ્ક્વેર શું થાય? 100. હવે શું કરીશું મિત્રો? x1 minus x2 નો સ્ક્વેર, y1 minus y2 નો સ્ક્વેર, જેના બરાબર 100. હવે x1 શું છે? x1 y1, x2 y2. બે માંથી 10 બાદ કરીશું, તેનો વર્ગ પ્લસ માઇનસ 3 માંથી y બાદ કરીશું, તેનો વર્ગ, જેના બરાબર 100. હવે શું કરીશું મિત્રો? બે માંથી 10 જાય તો માઇનસ 8 નો સ્ક્વેર, માઇનસ 3 નો વર્ગ કરીશું, માઇનસ એ માઇનસ બી નો વર્ગ શું થાય? તો એનો વર્ગ માઇનસ 2ab plus બી નો સ્ક્વેર, જેના બરાબર 100 છે મિત્રો. હવે શું કરીશું? માઇનસ 8 નો વર્ગ 64 થશે, પ્લસ 64, માઇનસ 3 નો વર્ગ પ્લસ 9, માઇનસ માઇનસ પ્લસ 3 દુ 6 વાય પ્લસ વાય સ્ક્વેર, જેના બરાબર 100. તો વાય સ્ક્વેર નો વાય સ્ક્વેર, 6 વાય નો 6 વાય, 64 ને 9 73 થશે, જેના બરાબર 100. 100 આ બાજુ આવશે તો વાય સ્ક્વેર નો વાય સ્ક્વેર, 6 વાય નો 6 વાય, 73 માંથી 100 બાદ થશે, જેના બરાબર 100. તો વાય સ્ક્વેર પ્લસ 6 વાય માઇનસ 27, જેના બરાબર 0. તો મિત્રો, માઇનસ 27 ના એવા ભાગ પાડીશું અને વચ્ચે 6 લાવીશું. તો 27 એટલે માઇનસ 27 એટલે શું થશે? નવે તરી 27. વચ્ચેનું પદ પ્લસ છે માટે મોટી સંખ્યા આગળ પ્લસ લખીશું, પ્લસ માઇનસ માઇનસ તો નાની સંખ્યા આગળ માઇનસ લખીશું. તો આપણે લખી શકીએ કે y square minus 9y minus 3y minus 27 બરાબર 0. હવે શું કરીશું મિત્રો? તો બંનેમાંથી કોમન નીકળશે વાય, તો વાય પ્લસ 9, બંનેમાંથી કોમન નીકળશે માઇનસ 3, તો વાય પ્લસ 9 જેના બરાબર 0. તો વાય પ્લસ 9 એક અવયવ થશે, વાય માઇનસ 3 એક અવયવ થશે, જેના બરાબર 0. તો વાય પ્લસ 9 બરાબર 0 અથવા વાય માઇનસ 3 બરાબર 0, તો વાય બરાબર માઇનસ 9 આવશે, વાય બરાબર પ્લસ 3 આવશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે વાયની કિંમત મળવાની હતી તેની બે કિંમતો મળી, જેમાં માઇનસ 9 પણ આવે અને પ્લસ 3 પણ આવે. તો આ રીતે સરસ મજાનો ખૂબ જ અગત્યનો દાખલો અંતરસૂત્ર ઉપયોગ કરીને આપણે ગણી શકીએ. તો દરેક મિત્રોને અંતરસૂત્ર ખ્યાલ હોવું જોઈએ. હવે જે 2 અને -5 અને -2 અને 9 થી સમાન અંતરે હોય, સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ. તો એક્સ અક્ષ પરનું બિંદુ પી લઈ લઈએ, જેનો યામ છે એક્સ અને 0, ત્યાંથી સમાન અંતરે છે. એના યામ છે 2 અને -5 અને બીના યામ છે -2 અને 9. જે એક્સ અક્ષ પરનું બિંદુ છે સમાન અંતરે છે, તો પી થી એ બરાબર શું થાય? પી થી બી. પી થી એ બરાબર શું થાય? પી થી બી. તો મિત્રો, પી થી એ નું અંતર એટલે શું થાય? એક્સ માઇનસ 2 નો વર્ગ પ્લસ 0 માઇનસ માઇનસ 5 તો 0 પ્લસ 5 નો વર્ગ થશે. બંને બાજુ વર્ગ કરીશું મિત્રો, જેના બરાબર એક્સ માંથી માઇનસ 2 બાદ થશે તો એક્સ પ્લસ 2 નો વર્ગ પ્લસ 0 માઇનસ 9 નો સ્ક્વેર થશે. તો PA square is equal to PB square. તો એક્સ માઇનસ 2 નો વર્ગ છે તો શું થાય? એક્સ નો સ્ક્વેર માઇનસ 2 ગુણાકારમાં પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો સ્ક્વેર પ્લસ 0 પ્લસ 5 કેટલા થાય? 5 નો સ્ક્વેર કરીશું. હવે એક્સ પ્લસ 2 નો વર્ગ શું થાય? પહેલા પદનો વર્ગ પ્લસ 2 ગુણાકારમાં પહેલું પદ ગુણ્યા બીજું પદ અને બીજા પદનો પ્લસ બીજા પદનો સ્ક્વેર. મિત્રો, ધ્યાન આપજો, a square plus 2ab plus b square, પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ પ્લસ 0 માંથી 9 જાય તો માઇનસ 9 નો સ્ક્વેર. હવે શું કરીશું મિત્રો? તો એક્સ સ્ક્વેર નો એક્સ સ્ક્વેર, 2 દુ 4 એક્સ, 2 નો વર્ગ શું થાય? 4, 5 નો વર્ગ શું થાય? 25, 5 નો વર્ગ શું થાય બેટા? 25. એક્સ નો વર્ગ શું થાય? એક્સ સ્ક્વેર, 2 દુ કેટલા થાય? 4 એક્સ પ્લસ 2 નો વર્ગ શું થાય? 4, માઇનસ 9 નો વર્ગ શું થાય? 81. શું ઉડશે આપણે જોઈ લઈએ. તો બંને બાજુ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર છે, ઉડી જાય. બંને બાજુ પ્લસ 4 પ્લસ 4 ઉડી જાય. હવે માઇનસ 4 એક્સ છે પ્લસ 25, જેના બરાબર 4 એક્સ પ્લસ 81. 4 એક્સ આ બાજુ આવશે તો માઇનસ 4 એક્સ છે, બીજો 4 એક્સ માઇનસ 4 એક્સ, જેના બરાબર 81 માંથી 25 બાદ થશે. માઇનસ 4 એક્સ અને માઇનસ 4 એક્સ માઇનસ 8 એક્સ થશે, જેના બરાબર 81 માંથી 25 જાય, 81 માંથી 25 જશે તો 56 આવશે, જેના બરાબર એક્સ બરાબર 56 ના છેદમાં માઇનસ 8, 8 સત્તુ 56, તો એક્સ ની કિંમત આપણને માઇનસ 7 મળે છે. તેનો મતલબ એવું થાય કે એક્સ અક્ષ પરનું જે બિંદુ છે પી એક્સ અને 0, તેમાં એક્સ ના યામ છે માઇનસ 7 અને 0. એક્સ અક્ષ પરનું બિંદુ માઇનસ 8 અને 0 મળે છે. તો આ રીતે સરસ મજાનો આ જે ક્વેશ્ચન છે તે અંતરસૂત્ર ઉપયોગ કરીને આપણે શોધી શકીએ છીએ. તો દરેક મિત્રોને ખ્યાલ હોવો જોઈએ કે અંતરસૂત્ર કેટલું અગત્યનું છે. હવે બિંદુઓ સમરેખ છે કે નહીં? તો એબી પ્લસ બીસી બરાબર એસી. જો કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થાય તો સમરેખ છે. એબી પ્લસ એસી બરાબર બીસી થાય તો પણ સમરેખ છે. એસી પ્લસ બીસી બરાબર એબી થાય તો પણ સમરેખ છે. આ ત્રણ કન્ડિશન જો થતી હોય તો સમરેખ છે, બાકી અસમરેખ થાય. તો એના યામ, બીના યામ, સીના યામ લઈએ તો એબી વચ્ચેનું અંતર હું ડાયરેક્ટ લખું છું કે વર્ગમૂળમાં x1 minus x2, તો x1 minus x2 તો એકમાંથી બે જશે તેનો વર્ગ, પ્લસ પાંચમાંથી ત્રણ જશે તેનો વર્ગ. તો વર્ગમૂળમાં લખી શકાય એકમાંથી બે જાય તો માઇનસ એકનો સ્ક્વેર પ્લસ બેનો સ્ક્વેર, માઇનસ એકનો સ્ક્વેર એક, બેનો સ્ક્વેર ચાર, that is 5. તો એ બી બરાબર વર્ગમૂળમાં 5 આવે છે. હવે શું કરીશું? બીસી. બીસી એટલે શું કરીશું? વર્ગમૂળમાં આપણે બી અને સી ના યામ જોઈશું. તો બે માંથી માઇનસ બે જાય તો બે પ્લસ બે થશે તેનો વર્ગ, પ્લસ ત્રણમાંથી માઇનસ 11 જાય તો ત્રણ પ્લસ 11 થશે તેનો વર્ગ. બે ને બે ચાર, ચારનો સ્ક્વેર 16 થશે, 11 ને ત્રણ 14નો સ્ક્વેર 196, તો વર્ગમૂળમાં 252 આવશે, જેને આપણે બીસી નું અંતર કહીશું. હવે મિત્રો એસી, તો એસી બરાબર શું થાય? વર્ગમૂળમાં એ અને સી ના યામ જોઈશું. તો એના યામ છે એકમાંથી માઇનસ બે જશે તો વન પ્લસ ટુ નો સ્ક્વેર, અને પાંચમાંથી માઇનસ 11 જશે તો ફાઈવ પ્લસ ઇલેવન નો સ્ક્વેર. એક ને બે ત્રણનો સ્ક્વેર કરીશું, 11 ને પાંચ 16નો સ્ક્વેર કરીશું, ત્રણનો સ્ક્વેર 9 આવશે, 16નો સ્ક્વેર 256 આવશે, ટોટલ આવી ગયું 265. 265નું વર્ગમૂળ કાઢી શકાય નહીં. 265નું વર્ગમૂળ આપણે કાઢી શકતા નથી. તો વર્ગમૂળ 5, વર્ગમૂળ 212 અને વર્ગમૂળ 265. તો મિત્રો તમે જોઈ શકો છો કે એબી અને બીસી નો સરવાળો કરીએ તો એસી જેટલો મળતો નથી, એબી અને એસી નો સરવાળો કરીએ તો બીસી જેટલો પણ મળતો નથી, અને બીસી અને એસી નો સરવાળો કરીએ તો એબી જેટલો મળતો નથી. માટે ત્રણે ત્રણ કન્ડિશન અહીં ચેક કરીએ તો એક પણ કન્ડિશન સમાન આવતી નથી. માટે અહીં સમરેખ છે કે નહીં? તો સમરેખ નથી, જેને આપણે અસમરેખ છે તેવું કહી શકાય. તો અહીં એ, બી અને સી ના જે બિંદુઓ છે તે સમરેખ નથી, એટલે કે અસમરેખ છે તેવું કહી શકાય. તો આ રીતે ખૂબ જ અગત્યનો દાખલો જોયો. હવે મિત્રો એક સૂત્ર આવ્યું, વિભાજન સૂત્ર, જેને ઇંગ્લિશમાં કહીશું સેક્શન ફોર્મ્યુલા.
હવે આ જે સૂત્ર છે તેમાં બે બિંદુઓ છે, એ બિંદુ છે અને બીજું બિંદુ છે, એના યામ છે x1 અને y1. આ બંનેને જોડતા રેખાખંડ છે તેનું એક બિંદુ P લઈએ છીએ. M1 અને M2 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરે છે, તો બિંદુ P ના યામ x અને y લઈએ તો આપણે શું કહેવાય? તો P ના યામ x અને y જેના બરાબર લખી શકાય m1 x2 m2 x1 છેદમાં m1 plus m2, m1 y2 plus m2 y1 છેદમાં m1 plus m2. તો આ રીતે તમે અંતઃ વિભાજન કરતા બિંદુ P ના યામ લખી શકો છો. ખૂબ જ અગત્યનું સૂત્ર છે. 1 2 2 1 1 પ્લસ 2, 1 2 2 1 1 પ્લસ 2 યાદ રાખવા માટે તમે આ રીતે યાદ રાખી શકો છો, એક્સ યામ અને વાય યામ. હવે આ સૂત્ર ઉપયોગ કરીને આપણે સરસ મજાનો દાખલો જોઈએ તો -1 અને 7 અને 4 અને -3 એટલે કે એના યામ અને બી ના યામ છે ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તર એટલે m1 જેમ m2 ની કિંમત આપી છે. તો આપણે લખીશું m1 જેમ m2 બરાબર તમને આપી છે 2:3. એના યામ છે -1 અને 7, જેને આપણે x1 y1 કહીશું. બીના યામ છે જે 4 અને -3 છે, જેને આપણે x2 અને y2 કહીશું. તો મિત્રો, હવે આપણે અંતઃ વિભાજન કરતા બિંદુ P ના યામ લખવા હોય તો તમારે એક સૂત્ર લખવાનું m1 x2 m2 x1 છેદમાં m1 plus m2. તેવી જ રીતે m1 y2 plus m2 y1 છેદમાં m1 plus m2. આ સરસ મજાનું સૂત્ર છે. તેમાં આપણે કિંમત મૂકીએ તો m1 ની કિંમત 2 મૂકીશું, m2 ની કિંમત 3 મૂકીશું, 2 પ્લસ 3. m1 ની કિંમત 2 મૂકીશું, m2 ની કિંમત 3 મૂકીશું, 2 પ્લસ 3. હવે તમારે જોવાના છે x1 x2 y1 y2. તો મિત્રો લખી શકીએ કે x2 કેટલા છે? તો x2 છે 4, x1 કેટલા છે? -1, y2 કેટલા છે? -3, y1 કેટલા છે? 7. હવે આપણે શું કરીશું મિત્રો? સાદુરૂપ આપીશું. 4 દુની 8, માઇનસ પ્લસ માઇનસ 3 એકા 3 છેદમાં 5, 3 દુ 6 માઇનસ 6, 7 તરી 21 છેદમાં 5.
8માંથી 3 જાય તો 5ના છેદમાં 5, 21માંથી જો જાય તો 15ના છેદમાં 5, 5ના છેદમાં 5 એટલે 1 આવશે, 15ના છેદમાં 5 એટલે 3 આવશે. તો વિભાજન કરતા બિંદુ પી ના યામ 1 અને 3 મળે છે. તો આ રીતે સરસ મજાનો જે દાખલો છે તેને ગણી શકાય છે. હવે એક નવો કોન્સેપ્ટ આવે છે જેનું નામ છે મધ્ય બિંદુનું સૂત્ર. એ અને બી રેખાખંડ છે, તેનું મધ્યબિંદુ પી છે, તો તેના યામ કરવા હોય તો પી ના યામ કરવા હોય તો મધ્ય બિંદુમાં એક્સ યામોનો સરવાળો છેદમાં 2 કોમા વાય યામોનો સરવાળો છેદમાં 2. તો મધ્ય બિંદુ પી ના યામ મળી જાય x1 plus x2 છેદમાં 2, y1 plus y2 છેદમાં 2. તેવી જ રીતે હવે ત્રિકોણનું મધ્ય કેન્દ્ર શોધવું હોય, ત્રિકોણનું મધ્ય કેન્દ્ર જી ના યામ લખવા હોય મિત્રો, તો તમે લખી શકો છો જી ના યામ બરાબર એક્સ યામોનો સરવાળો છેદમાં 3, વાય યામોનો સરવાળો છેદમાં 3. તો આ રીતે સરસ મજાનું સૂત્ર. તેમાં ત્રણ શિરોબિંદુ છે ત્રિકોણમાં ABC, તો એક્સ યામોનો સરવાળો છેદમાં 3, વાય યામોનો સરવાળો છેદમાં 3. તો આ રીતે સરસ મજાનું ત્રિકોણના મધ્ય કેન્દ્ર જીના યામ થઈ ગયા. હવે એક રેખાખંડ છે એ અને બી. હવે એ અને બી રેખાખંડ છે જેના યામ તમને આપેલા છે -2 અને 2, 2 અને 8. આ રેખાખંડને ચાર સમાન ભાગમાં વિભાજન કરતું બિંદુ પી છે, ક્યુ છે અને આર છે. કેટલા ભાગમાં સમાન વિભાજન કરે છે? પહેલો ભાગ, પછી બીજો ભાગ, પછી ત્રીજો ભાગ અને ત્યારબાદ ચોથો ભાગ. આ ચાર સમાન ભાગમાં વિભાજન કરે છે મિત્રો. તો પી ના યામ, ક્યુ ના યામ, આર ના યામ આપણે શોધવાના છીએ. તો તમે જોઈ શકો છો કે એબી રેખાખંડ છે તેનું મધ્યબિંદુ ક્યુ છે, તો આપણે લખીશું ક્યુ એ એબી નું મધ્યબિંદુ છે. ક્યુ એ એબી નું મધ્યબિંદુ છે, તો ક્યુ ના યામ શું થાય? ક્યુ ના યામ એટલે એક્સ યામોનો સરવાળો, એટલે -2 પ્લસ 2 છેદમાં 2 અને 2 અને 8 વાય યામોનો સરવાળો છેદમાં 2. તો -2 પ્લસ 2 0 ના છેદમાં 2, 8 ને 2 10 ના છેદમાં 2, તો 0 ના છેદમાં 2 તો 0 અને 5 આવશે, જેને આપણે ક્યુ ના યામ કહીશું મિત્રો. હવે તમારે શોધવાના છે પી ના યામ. પી ના યામ શોધવા છે તો પી ના યામ શોધવા હોય તો પી એ કોનું મધ્ય બિંદુ છે? પી એ એ અને ક્યુ નું મધ્ય બિંદુ છે, એ ક્યુ રેખાખંડનું મધ્ય બિંદુ છે મિત્રો. હવે પી એ ક્યુ રેખાખંડનું મધ્ય બિંદુ છે, મતલબ પી ના યામ શું થાય? તો ક્યુ ના યામ મળી ગયા x1 plus x2, તો -2 પ્લસ 0 ના છેદમાં 2, 2 અને 5 નો સરવાળો 2 પ્લસ 5 ના છેદમાં 2, તો -2 પ્લસ 0 -2 બાય 2 અને 7 બાય 2, તો -1 અને 7 બાય 2. આ મળી ગયો. શું મળ્યું મિત્રો? પી ના યામ, જે આપણને મળ્યા છે -1 અને 7 બાય 2. હવે શું કરીશું? હવે આપણે આર ના યામ શોધવા છે. આર ના યામ શોધવા માટે આપણે નવું પેજ લઈએ. તો આર એ કોનું મધ્ય બિંદુ છે? આર એ ક્યુ અને બી નું મધ્ય બિંદુ છે, એટલે કે ક્યુબી રેખાખંડનું મધ્ય બિંદુ છે. આર એ ક્યુબી રેખાખંડનું મધ્ય બિંદુ છે, માટે લખીશું કે આર ના યામ એટલે 0 અને 2 નો સરવાળો છેદમાં 2, 5 અને 8 નો સરવાળો છેદમાં 2. તો આર ના યામ 0 પ્લસ 2 ના છેદમાં 2, 5 અને 8 નો સરવાળો છેદમાં 2. તો આ રીતે આપણે લખી શકીએ મિત્રો કે 0 પ્લસ 2 એટલે 2 ના છેદમાં 2, 13 ના છેદમાં 2, 2 ના છેદમાં 2 એટલે 1 આવશે અને 13 ના છેદમાં 2, જેને આપણે શું કહીશું? આર ના યામ. કોના યામ મિત્રો? આર ના યામ. તો આ રીતે ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ મળી ગયા છે, જેમાં આપણે મધ્ય બિંદુનું સૂત્ર લગાવેલું છે. તો મિત્રો હવે ખાસ ધ્યાન આપવાની વાત કે પ્રકરણ 7માં જે સ્વાધ્યાય 7.1 છે, સ્વાધ્યાય 7.2 છે. સ્વાધ્યાય 7.1માં question number 1, 2, question number 7, 8, 9, 10 આ બધા જ ખૂબ જ અગત્યના છે. જ્યારે 7.2માં પહેલો, બીજો, પાંચમો, સાતમો, નવમો અને દસમો આ ખૂબ જ અગત્યના દાખલા છે. આ બધા જ દાખલા જોઈ લેવા, અલગ અલગ ટોપિકના દાખલા છે મિત્રો. તો મિત્રો અહીં આપણે આ સાતમું ચેપ્ટર પૂરું કરીએ છીએ. હવે ભગવદ્ ગીતાનો 1 મિનિટનો સરસ મજાનો શ્લોક આવી રહ્યો છે. તમે મનન કરો, ચિંતન કરો અને તમારો કોન્ફિડન્સ વધે તેના માટે ભગવદ્ ગીતાનો કોન્સેપ્ટ રાખેલો છે. તો thank you so much student for watching this video.